અંતિમ મુદ્દો છે એ રાજનેતાનો કે જેમના માટે છેલ્લો કેટલોક સમય વિવાદ અને ચર્ચાથી ભરેલો રહ્યો છે. આ રાજનેતા છે સાંસદ પરસોત્તમ રૂપાલા. લોકસભાની ચૂંટણી પહેલા શું થયું આપણે સૌ જાણીએ છીએ. હવે ફરી એકવાર સાંસદ પરસોત્તમ રૂપાલાની પોસ્ટથી એક વિવાદ છેડાઈ ગયો છે, રાજકીય વિવાદ. એમણે પોસ્ટ એવી કરી હતી કે હું ભાજપના કાર્યકરોને મળ્યો. આજે એક્સ પર પોસ્ટની તમે સ્ક્રીનશોટ જોઈ રહ્યા છો એ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે. આ સ્ક્રીનશોટમાં જે વ્યક્તિઓ ઊભા છે એની ઓળખ દરેકની અલગ અલગ હોઈ શકે છે, પણ એમણે લખ્યું કે Navsari ના જે ભાજપના કાર્યકરો છે એમની શુભેચ્છા મુલાકાત કરી. હવે આ જે તસવીર લાગેલી છે એમાંથી એક ત્યાંના સ્થાનિક પોલીસ અધિકારી છે, પોલીસ ઇન્સ્પેક્ટર છે, અને એટલે જ કોંગ્રેસને તક મળી ગઈ. કોંગ્રેસના જે ત્યાંના ખૂબ જ જે યુવા નેતા છે અને આવા મુદ્દા હંમેશા પકડી લેતા હોય છે એવા અનંત પટેલે વળતું ટ્વીટ કર્યું. આ જ પોસ્ટને ટાંકીને એમણે કહ્યું કે પીઆઈ દીપક કોરાટ, જે આ તસવીરમાં જેમનો ઇન્ક્લુડ છે, પીઆઈ દીપક કોરાટ પણ છે આ તસવીરમાં, એટલે એમણે વળતું ટ્વીટ કર્યું અને એમણે કહ્યું કે પીઆઈ દીપક કોરાટને ભાજપમાં જોડાવા બદલ અભિનંદન. એનો વ્યંગ જે છે એ સમજી ગયા હશો, પણ સવાલ ચોક્કસથી થઈ રહ્યો છે કે જો કાર્યકરોની મુલાકાત હતી, પક્ષના કાર્યાલયમાં હતી, તો ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર શા માટે હતા?
બિલકુલ, એટલે આ પીઆઈ દીપક કોરાટનો ફોટો અને અનંત પટેલનું એમનું વ્યંગાત્મક રીતે અભિનંદન પાઠવવા એ પણ એક ભૂતકાળ સાથે કિસ્સો જોડાયેલો હતો. મુફદ્દલ, જેમ લોકોને કદાચ ખબર ન હોય કે 2022માં જ્યારે જેટકોના પડતર પ્રશ્નોને લઈને અનંત પટેલ જ્યારે આંદોલન પર હતા, એટલે આ જ પીઆઈએ એમને યસ યસ, એટલા જ માટે આ વ્યંગાત્મક અભિનંદન એમને પાઠવવાના કટાક્ષ હતો.
ત્યારે એમને તકરાર થઈ હતી. એટલે ત્યારે ઘણીવાર વિપક્ષના નેતાઓ આવી આવી ફરિયાદ કરતા હોય છે, આવો આરોપ લગાવતા હોય છે કે પોલીસ છે સત્તા પક્ષના ઈશારે ચાલે છે, સત્તા પક્ષના ઈશારે કામ કરે છે.
હા હા
એટલે અહીંયા એમને તક મળી ગઈ, જેવું રૂપાલાએ આ પોસ્ટ મૂકી એટલે એને રીપોસ્ટ કરીને એમણે વ્યંગ કરી લીધો.
જી હા જી જી બિલકુલ. અને આ સાથે જ મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
નમસ્કાર.